જય ભીમ. મિત્રો, આજનો દિવસ છ ડિસેમ્બર. આજનો દિવસ એટલે એવો દિવસ છે, આ વિશ્વને એવા વ્યક્તિની ખોટ પડી કે જે વિશ્વના મહાન વ્યક્તિ, મહામાનવ એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો આજે મહાપરિનિર્વાણ દિવસ છે. આમ તો આ દિવસ આપણી માટે શોકનો દિવસ છે અને જેને આપણે અંધકારમાંથી પ્રકાશ તરફ લાયા એવા મહામાનવનો આજે મહાપરિનિર્વાણ દિવસ છે. એ દિવસે આજે અહીંયા આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઉપસ્થિત થયા છીએ. તો નગરપાલિકાના બધા સભ્યો અને બીનાબેન ચાવડા ફુલહાર વિધિ કરી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરે. જય ભીમ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની હોય, કેન્ડલ માર્ચનું આયોજન કરેલું હોય અને સાંજે ભીમ ભજનનું આયોજન હોય તો આંબેડકર ચોક શાળા નંબર એક પાસે સાંજે નવ કલાકે સમગ્ર સમાજે આ કાર્યક્રમમાં આવવા આમંત્રિત કરીએ છીએ.
બધી જગ્યાએ નાખવી છે, જગાએ નાખ.
જય ભીમ.
જય ભીમ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.